અને માન માન બાજરી લીધી છે, બરોબર. હવે ડુંગળી સોંપવાનું કરવાનું છે, આ બધું તૈયાર કરવાનું છે. લા થોડીક મહેનત તો કરું કા, તો કા તૈયાર થાય ને. એલા ભાઈ ભાઈ યાદદાર છે, બપોર થાય તો એ ખબર ન પડે એને, સમજ્યા?
ન્યા પાળો બાંધ્યો જાવ.
આયા પાળો થાકી ગયો હાવ.
કેવો તડકો! અર ભૂરા દાદા,
હે મોટા ભાઈ, આવો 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 આવો, પોરો બોરો ખાવા. પીપળી આઈ ક્યાંક હતી, જો ન્યા છે, આંક્યો સૈયો આવે છે, વયો આંક્યો પીપળી.
અહીંયા બેસીએ આપણે.
હા, બે બે બીડી બીડી છે કાંઈ?
તમે કાંઈ ન લાવો.
એલા ભાઈ, ઓલી બાઈને મેં ટિફિન લેવા મેકલી, હવે ક્યારે આવે કોને ખબર. એક તો ભૂખ્યા વળ ખાઈ ગયો છે, અઢી આઠ.
અરે અરે,
જો ભાત લઈને આવી જો.
તેને કાંઈ છે, કાંઈ કામ કરવું એમ થાય તો પરોઠો વાળીને બેઠા લે. હું તો આવ્યો આવ્યો કે ઘરેથી ભાગી, મોરું થશે મોરું થશે.
અહીંયા તારો બાપ કરી ગયો છે ને આ બધું તો.
અર
હા હા ભગત,
તમે આ શું કામ કર્યું? આમ જોવો તો છે અહીંયા કાંઈ ઠેકાણું.
આ ધોરિયા કર્યા, પાળા મેળવા. આમ જો ભાઈ, તને એમ લાગે કે આ બે માણસ બાધે, તું જો ભાઈ માથા ઉપર વરસાદ છે
આ સારું લાગે વરસાદ તે જો ને.
અને ટેમે ડુંગળી ન કરી તો પછી ભાવ કાંઈ આવે નહીં. અને આને મેં ટિફિન લેવા મેકલી હતી, હવે એ હાલી હાલી કેટલા વાગ્યે આવી? તમારી પાસે ઘડિયાળ તો નહીં હોય. સુરજ દાદા હમું જોઈને કયો આ માથા ઉપર કેવો તડકો ચડ્યો.
પણ ભાઈ તમે આ ઓકલી ભૂલી ગયા ને બીડી પીવાની ભૂલી ગયા ને, એમ એ અડધેથી બજાર ગહવાની છે ટેવ.
એલા ભાઈ,
ભગત
હાલો, હા એલા બાપા, એને તમે ઝેર આપો તો જ્યારે ખાઈ જાય એવી છે નાગણ
બજાર ગહે છે
હા, મારે તો ભૂખ છે.
જેવી
લે, આ કઈ બોલી નહીં ક્યાં હોજી.
છે ને, નાગણ જેવી.
લે,
હે ભાઈ,
મને છે ને ભૂરા દાદા બેઠા કેવું બોલતી ના હો.
આ ભૂરા દાદાની દીકરી થાતી ટિફિન ઉતારને,
હા બસ ઈ છે ને તો ખાવું ખાવું.
આ વળ ખાઈ ગયો, ભાતી નથી.
બટા બાદમાં
સવન દાદા તમે ખાવો ને કેવાય દાદા તો હું હારી છે.
અરે સોળા જાટકવાની નવરી થાય તારે આવે ને ટિફિન લઈ.
પણ આ કયા કોણ તમારી માં કામ કરે?
હા, હવે મારી માને વચમાં લાવ.
લે અરે બધું
ઈ તું ભાવે એને ખાવા દે. એ ખોળીમાં પૂરીને બેહારી નાખી.
આ તમારું મોહન હતું કોઈ, આ મારું ભાઈ.
એ મારો મગજ ફાટે ને ઈ પેલા તું ટિફિન ખોલ અને નકર મારો હાથ ઉપડી જાય ને આ ભૂરાભાઈ વાતું કરશે.
લે તે મગજ તમારે એક જ છે, મારે મગજ છે.
હવે એમાં કાંક હોવું જોવે ને.
લે આટલું તો બધાના કોથળામાં દેતી હમણાં બાઈ.
મગજ છે પણ એની અંદર કાંઈ છે કે આપણો ભાઈડો ભૂખ્યો મરે?
તો ભાત જ આવી હતી.
એને મહીના મોંઘીમાં આરે વહીવટ ન કરાય.
લે પણ ઈ ઓલા
આ મોંઘીમાં પાળો બાંધવા નહીં આવે તારા બાપ.
પૂછાનો ભાલુ માને ઈ કે બે ભાઈ બે એની મને બજર ગામમાં રાખીને એમાં મારે મોડું તું.
અરે બાલુ માને તો તારો બાપ પગાર આવે, આ મારે ના પગાર આવતો.
લે
આયા કાક કરીને વાડીમાં તારે કાક થાય અને જામે ડુંગળી નો નીકળે ને તો કોઈ તારો બાપે ભાવ નો આપે.
લે ના રે, કોણ તો બધાને પહેલા ડુંગળી કાઢવાની છે.
હા સાહેબ, ગોટા વગર નીકળે પાળો મેળાય.
લે ભૂરા દાદા મારે ખાવું પીવું મળી જાય.
હા, કાક કહીને તારા ધન ફવાડા સાંભળે. ભૂરાભાઈ, આ તો કોઈને કહેવાય નહીં. હું ગામનો મુખી કહેવા, પાંચ માણા હારે મારે બેહવાનું હોય. આ તો વાડીએ પેટની કાઢી નાખી.
આશીર્વાદ છે.
તમે તો ભાળો ને ભાઈ.
હા મારી આ રીતે નકરું બા હરી મને ભાવે
એ આ બધા તારા બાપ ભૂખ ઓળખા હે.
કે હું એમ જ કહું.
ખમણ હું એમ કહું
ઓય ખાઈ લો.
ખબર ન પડે.
આય ઓય રાડ્યું નાખો માં.
પાણી ભરી દે તારા બાપને હવે.
હા લ્યો પાણી પી દે પેલા ખાઈ તો લ્યો.
એ ખાઈ લો એટલે શાંતિ થાય. એ ભાભી,
એ ભાઈ બે બે.
ભાભી આવો.
જીકુ માં મેં હવારે ખાધું તો બપોરે બધું બળી જાય.
એ માડી ભાભી, ઘડીક આ તડકો છે, પોરો ખાઓ કે પાણી બાણી પીવો અને પછી આ ભાત છોડો.
ત્યાં તડકાના ધોબક થઈ ગયા.
એ ભાઈ તું જોતો ખરો માથે કેવો તડકો છે અને એ હાલી હાલી 2:30 વાગ્યે ભાત લઈને આવી. આમાં ઉગે હું તું જો મારા આમાં ખૈનમાં આટલું કેટલું હે તું કે મારા ભાઈ.
પણ ત્યાંને ખાવા ન દે તો આટલું જ વધે, બીજું કાંઈ વધે.
આપણ તારી ભાભીને કે ઈ બધું
ભાઈ ખાવાનું તો ઘણું છે પણ ખાય નહીં શકતા.
આ કેમે ખવડાવી ન શકતી,
બધું ખવડાવું ખોટી બળતરા કરે.
બળતરા કરાવે.
હું બપોર સવારે ખાધું હોય તો બપોર થાય ત્યાં બળી જાય, બપોરે ખાવ ત્યાં હાથ થાય ત્યાં બળી જાય. એવું છે મારો ભાઈ.
અરે મારે તો ઉગતું હશે ને
મારે કોને કહેવા જાવું?
તારા બાપને.
અને આમ તો મારા બાપને હવે હું કે સવારમાં મેં શીખુમાં એક આખો રોટલો ને તાળ પીને દૂધ પીધું, બીજું કાંઈ ખાધું નહીં મેં.
તો એટલે ભૂખ્યા છે આમ.
અરે નાગણ જેવી તને દૂધ તો ભાવે ને. અરે સાસ લઈને દોડી આવે, દૂધ જ ખાને ગીલે થઈ.
આ મારા ભાઈને સાહે ને હારી આપતા સાય ના હારી આપતા ક્યાંથી શરીર સારું થાય.
એને ખાવું ન મોં સુશા છે.
પણ તમે જો પહેલા બધું કરી લીધા પછી હું
નકરા વળ ખાવા ન્યા એમ
આયા પાવડા આયા
લાય તું આગો જાતો ભાઈ, આગો જાતો.
ભલાઈ નહીં.
તું આમ આગો જાય, મોબાઈલ કરતી બંધ નથી થતી.
મારો ખબર પડે. તમારા પૂરા દે તું મારો ને.
આ સમાધાન કરી નાખી બધા છે આપણે ભાઈ.
એ ખાઈ લો પેલા, ખાઈ. આખા મલક મલક ની આયા મને આરે કરે છો.
પેલા એ હાર ગઈ તને તેમ કેળવા નહોતા આવ્યા તો તઈ હું બોલી કરી
એ ગુણાભાઈ, આની કરતા લખાવી દીધું હોત ને તો મારા આશીર્વાદ મળે. આ મને ખોટે ખોટો ગારામાં નાખ્યો.
તારામાં હું નાખ્યો. મારા બાપાએ ગજારા ન કરી હીરો બાંધ્યો.
હા, હાલ જા હવે પાળો બે, તને ખબર પડે તારા બાપે હું બાંધ્યું.
આવો ને અંદર
હવે આમ તો ખાઈ લો ને પાવડો મેળો જો ખાઈ લો અને પછી છે ને પછી બે તમતા કામ કરશો.
તો એમ થી કે ને
હાલ તો આપણે પેલા ખાઈ લઈએ ને.
એમ કે તો ક્યાં વાંધો. એ મારા નાથ,
તમે આવો.
ભાત આયા સિંહ છોડો, સિંહ ન્યા તડકો હશે કે સિંહ આવો ભાત લઈ.
મગજમાં ઈ નથી રહ્યું આ તડકામાં ક્યાં ખાવા બેહવું ઈ.
આ બણ બણ લઈ લો.
હા લાય
ખાઈ જાય હો ને નથી
ભાતે સડાઈ દો, માથે ભાતે છે. તમારે કઈ કામ જ નહીં કરવાનું.
જો નહીં
બસ
આય આય બે જાય
આય ભાઈ આવો.
આ પાવડો લઈ લો, કોદાળી લઈ લો. આ છોકરા રમણે ચડશે ને તો લઈ લઈ જાય.
એ તમને કહું આય વયા આય.
હા લે લે, આય મારી પાસે બે વૈયા લે. હાલ સમાધાન કરી હાલ્યા ઘરે આવું.
એ આ ઘર હોય ને કહો હોય જ તે ના બહુ આ
એ બાલુમાની સડાવે એમ તાર કવિ તું પાછી સડી જા.
એમ ને આવી કહેવત છે કાંઈ ખોટી છે. સવારના વાદળા એ વાદળા નો કહેવાય, બકરા દૂધી સાઈ સા નો કહેવાય, બે માણસનો ઝઘડો એ ઝઘડો નો કહેવાય. તો પછી
રોહિશાળા ગામ તીર બારણી હાલિયા રે. હોને જાઉં મારે રાજ પૂરી મજાય. આજ શાળા ગામ તીર બારણ હાલિયા રે. ત્યારે માવા રે લઈને રે રબારણ હાલિયા રે.